અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા RRR સેન્ટર શરૂ કરાયું હતું. લોકોને પોતાના માટે બિનઉપયોગી પરંતુ અન્ય માટે ઉપયોગી વસ્તુ મૂકી શકે છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં RRR સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત લોકો પોતાના માટે બિનજરૂરી હોય કે જો અન્ય લોકો માટે કામની હોય એવી વસ્તુઓ અહીં મૂકી શકે છે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલના સૂત્ર સાથે કેટલા એટલે કે આર આર આરના સૂત્રને અનુસરીને એક સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના માટે બિનજરૂરી હોય અને અન્ય લોકો માટે જરૂરી હોય એવી વસ્તુઓ જેવી કે કપડાં, રમકડાં, ચપ્પલ, બોટલ, લંચ બોક્સ, અલગ અલગ વિષયોને પુસ્તકો, વોકર, ચશ્મા, પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, કાચની ક્રોકરી સહિતની ચીજવસ્તુઓ મૂકી શકે છે. આ વસ્તુઓ જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરમાં લોકો જૂની વણજોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી સ્થિતિના વસ્ત્રો, બુક, રમકડા સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ અને શ્રમજીવી લોકો પોતાના જરૂરિયાતની તમામ વસ્તુ વિનામૂલ્યે કોઈને પણ પૂછ્યા વગર લઈ શકે છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ભરૂચી નાકે જલારામ મંદિરની સામે આરઆર સેન્ટર ખોલવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે એક અવેરનેસ માટે આજનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આરઆરનો મિનિંગ એ છે કે રિડ્યુસ, રિફ્યુઝ અને રિસાયકલિંગ. જેવી કે આપણા ઘરમાં વપરાતી જીવ જીવન જરૂરની વસ્તુઓ, કપડાં હોય, બૂટ હોય, ચંપલ હોય, બહેનોના સાડી હોય, બહેનોના કટલરી સામાન હોય, બુક્સ હોય, નોટબુક્સ હોય, જેવી વસ્તુઓ આપણે વાર તહેવારના દિવસે આપણે બહાર નાખી દેતા હોય છે કે કોઈને આપી દેતા હોય છે. પરંતુ આ આરઆર સેન્ટર થકી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો લાભ મળે એ માટે હું અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું કે તમે આવી વસ્તુઓ નાખી ન દેતા, તમે આરઆર સેન્ટર પર અહીંયા જમા કરાવી જાઓ, જેથી બુક્સ હોય તો કોઈ ગરીબ લોકોના બાળકોને એ ભણવા માટે ઉપયોગી થાય અને કોઈના જીવનમાં આ વસ્તુ ઉપયોગી નીવડે. બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, કપડાં હોય, વિવિધ વસ્તુઓ છે, તે તમે અહીંયા આપી જાઓ તો જે અતિ ગરીબી રેખા હેઠળ જીવતા લોકો છે એને આનો લાભ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે. માટે ફરીથી હું અંકલેશ્વરની જનતાને એક નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે આવી વસ્તુ આપણે નાખી ન લેતા, અહીંયા આરઆર સેન્ટર પર જમા કરાવો, જેથી કોઈને એનો લાભ મળે.
હું અંકલેશ્વરની રહેવાસી મીરા સમીર શાહ બોલું છું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત RRR સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં જૂની વસ્તુઓ, ઘરમાં જૂના કપડાં, વાસણ, દરેકે દરેક વસ્તુ જે આપણા ઘરમાં યુઝ નથી કરતા અને એમ જ આઈડલ પડી રહી છે, તેને અહીંયા આપો તો નગરપાલિકા દ્વારા ગરીબ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. એ ખૂબ જ આનંદની વાત છે.